નવરાત્રી નજીક આવતા જ અમદાવાદ શહેર ગરબાના રંગમાં રંગાઈ ગયું છે. આ વર્ષે શહેરના સૌથી અવેઈટેડ ગરબા મહોત્સવમાંનો એક “રાતલડી – ધ મંડળી ગરબા 2025” ફરી એકવાર અનોખો જાદુ છલકાવવા માટે તૈયાર છે. ઢોલના તાલ, શરણાઈના સૂરો અને જીવંત માહોલ વચ્ચે ગરબા રસિકો માટે આ નવરાત્રી યાદગાર બનવાની છે. આ વર્ષની ખાસ શરૂઆત 21 સપ્ટેમ્બર પ્રિ-નવરાત્રીથી થશે, જ્યાં લોકપ્રિય ગાયક જિગરદાન ગઢવી ખાસ ઉપસ્થિત રહેશે. આ વર્ષની ગરબાની તમામ માહિતી આપવા માટે રાતલડીની સમગ્ર ટીમ સાથે ઝાલા ઈવેન્ટ્સના જયવીરસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા, જેઓ દ્વારા આ વર્ષે ગરબાની રમઝટ કેવી ખાસ હશે અને ગત વર્ષ કરતા કેટલા ગ્રાન્ડ લેવલ પર કરવામાં આવશે તેની વિસ્તૃત માહિતી આપી હતી. નવરાત્રી દરમિયાન 21 સપ્ટેમ્બર 2025થી 1 ઓક્ટોબર 2025 સુધી અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલ મહેન્દ્ર ફાર્મ ખાતે “રાતલડી – ધ મંડળી ગરબા”નું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ <clears throat> જયવીરસિંહ ઝાલા છે. મારી કંપનીનું નામ ઝાલા ઇવેન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ છે. હવે મારી કંપની લાસ્ટ 6 વર્ષથી અમદાવાદમાં કોમર્શિયલ ઇવેન્ટ્સનું પ્લાન કરે છે.
કેવી રીતે આ વર્ષે આયોજન છે, કઈ રીતનું આયોજન છે?
આ વખતે રાતલડી ધ મંડળી ગરબા જે છે એ શીલજ ખાતે મહેન્દ્ર ફાર્મમાં થવા જઈ રહ્યા છે. જે લાસ્ટ યર રાતલડી ધ મંડળી ગરબા જે થયા હતા એ લોકોનો રિસ્પોન્સ ખૂબ જ, અમદાવાદની ઓડિયન્સનો ખૂબ જ સારો રિસ્પોન્સ રહ્યો હતો. તો આ વખતે અમે એનાથી લાસ્ટ ટાઈમ કરતાં બી એનાથી બી સારું, મોટું અને એકદમ વ્યવસ્થિત રીતે પ્લાન કરી રહ્યા છે અને આ વખતેનું રાતલડી જે છે એ લાસ્ટ ટાઈમ કરતાં બી બેટર રહેશે.
કેટલા કલાકારો આવશે, કઈ રીતનું આયોજન છે?
આ વખતે 21 તારીખે પ્રી નવરાત્રિનું અમે આયોજન કરેલ છે. એમાં જીગરદાન ગઢવી અને 22થી 1 ઓક્ટોબર સુધી અમે જે 10 દિવસની નવરાત્રિ છે એમાં અમે મંડળીના જે ઓરિજિનલ આર્ટિસ્ટ છે એને અમે બોલાવેલ છે.
મહિલાનું સેફ્ટીને કઈ રીતનું ધ્યાન રાખવામાં આવશે આ વર્ષે? ખાસ ઇન્દ્ર ભારતી બાપુ આજનું નિવેદન આપ્યું, એના રિલેટેડ આપનું આયોજન કઈ રીતના રહેશે?
સર,
એક નિવેદન બહાર આવ્યું છે, એના રિલેટેડ મહિલાને કઈ રીતના આપ ખાસ કરીને ધ્યાન રાખવામાં આવશે?
Women safety our first priority. મહિલાની સુરક્ષા એ અમારા માટે પહેલી પ્રાયોરિટી છે કે લાસ્ટ ટાઈમ બી જે અમારું મેઇન ટેગલાઇન જે આપણા મીડિયા ચેનલ દ્વારા વધારે ઓલું હાઇલાઇટ કરાવ્યું હતું કે ભાઈ, women priority our first priority, કે એની સેફ્ટીની પ્રાયોરિટી અમારા માટે સૌથી પહેલાં માટે પ્રાયોરિટી માટે હોય છે. કે લાસ્ટ ટાઈમ અમે રાત સુધી જે મહિલા જે હતી કે એ કોઈ બી જે સવાર સુધી ગરબા આપણા ત્યાં કરતા હતા, તેમના માટે સવાર સુધી આપણા ત્યાં લેડીઝ બાઉન્સરથી લઈને, પોલીસ કર્મીઓથી લઈને, મહિલા પોલીસ કર્મીઓથી લઈને, અમારા ફિમેલ વોલેન્ટિયર્સ, પછી અમારા ફિમેલ મેનેજમેન્ટ ટીમ, બધા સવાર 6 વાગ્યા સુધી હાજર હતા સ્પોટ ઉપર. અને સવાર સુધી જો કોઈને ઘરે જવામાં તકલીફ પડતી હોય કે કોઈ બી પ્રોબ્લેમ એકલા હોય કે પ્રોબ્લેમ કોઈ બી જાતનો ફેસ, તો અમારી ટીમ ત્યાં ખડે પગે સવાર 6 વાગ્યા સુધી ઓન સ્પોટ હાજરમાં જ હોય છે.